ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો મસ્ત સવાર થઈ ગઈ છે અને જો આપણે નીચે આવી ગયા અને જો રસોઈ પણ બનાવવા માંડ્યા. અહીંયા મૂકી દીધા ભાત અને કીર્તન સ્કૂલ માટે રેડી થઈ ગયો છે, યુનિફોર્મ બુનિફોર્મ પહેરીને જો ટકાટક. અને લંચ બોક્સ હવે જો ભરવાનો છે. તો જો આરાધ્યા મસ્ત સૂતી છે, વાગી ગયા છે 4:15. અને જો સરસ. ચાલો જો આપણે પણ રેડી થઈ ગયા અને જો અહીંયા બેગ પણ પેકિંગ થઈ ગયું છે. હવે જો કીર્તન આવે એટલી જ વાર છે. હેલો ગાઈસ, તો જો આપણે નીકળી ગયા છીએ અને પહોંચી ગયા છીએ રાજકોટ. ચાલો તો જો આપણે સાંજ થઈ ગઈ છે અને હાઈવે ઉપર છે. તો જો ગાઈઝ, અમારા ગાડી ઉપર આજ ગેટ ગરોળી આવી ગઈ છે. તો ઝીણું એવું બચ્યું છે, પણ જો ઉપર. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો મસ્ત સવાર થઈ ગઈ છે અને આપણે જો આજ કામ કરીને વહેલા ફ્રી થઈ ગયા છીએ. તો કામ પણ ફિનિશ થઈ ગયું, પણ વહેલા તો નહીં, પણ 9:45 થયા છે, પણ આ વ્લોગ લેટ ચાલુ કર્યો છે એવું બધું છે. એટલે જો કામ કરીને મસ્ત ફ્રી થઈ ગયા છીએ અને બહાર આજ તો જો વેધર પણ મસ્ત છે, તડકી પણ સારી નીકળી છે. આજ તો સવારમાંથી તડકો નીકળ્યો છે, આમ વાદળા છે પણ તડકો મસ્ત નીકળ્યો છે આજ. જો તમને બતાવું, તમે જોઈ શકો છો. જો મસ્ત તડકો નીકળી ગયો છે આજ તો અને મસ્ત સુકાઈ ગયું છે બધું, વાતાવરણ પણ મસ્ત થઈ ગયું છે. અને જો છોકરાઓ પણ સ્કૂલે વહી ગયા છે, કીર્તન ગયો છે ટ્યુશનમાં, આરાધ્યા ગઈ છે સ્કૂલે અને મમ્મી ગયા છે મંદિરે. મમ્મીને મમ્મી સવારમાં મંદિરે જવાનું હોય તો જો એ કામ પૂરું કરીને વહી ગયા મંદિરે. અને આપણે જો કામ ફિનિશ કરીને ઉપર આવી ગયા માથું ધોવા માટે, તો હેર વોશ પણ કરી લીધા અને જો કામ પણ બધું ફિનિશ થઈ ગયું છે. તો હવે જો આ બધી તૈયારી થોડી થોડી કરી છે ને એ બધું ઠેકાણે કરવાનું છે. તો ચાલો આપણે અત્યારે એ બધું પહેલાં કરી લઈ, પેકિંગ કરવાનું છે એ થોડું ઘણું પેકિંગ પણ કરી લઈ, કેમ કે આજનો વ્લોગ તમે જોજો, મજા આવશે તમને. આજે પણ અમારે એક સરપ્રાઈઝ જ મળશે તમને. તો અમે જવાના છીએ આજે તે પણ, તો તમે આજનો વ્લોગ પણ એન્ડ સુધી જોજો, તો તમને જોવાની મજા આવશે. ટ્રાવેલિંગ વ્લોગ પણ આવશે, આખો પૂરો વિડીયો અમારો જોજો. અને અમારી ચેનલ પર જો કોઈ નવા હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો, એટલે જેથી તમને અમારા નવા નવા વિડીયો દરરોજ તમને જોવા મળે. તો એવું બધું છે. તો ચાલો જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા, તો હવે થોડું ઘણું પેકિંગ કરવાનું છે, તો પહેલાં અત્યારે કરી લઈ અને પછી જવાનું છે નીચે રસોઈ બનાવવા માટે. તો એ બધું છે. તો ચાલો પહેલાં મમ્મી આવે તે આપણે અહીંનું કામ પહેલાં પતાવી દઈએ, પછી નીચે જઈ રસોઈ બનાવવા માટે. અને જો અહીંયા ઠેલો પણ રાખી દીધો છે, તો આ ઠેલો પણ ભરવાનો છે આપણે. તો જો આરાધ્યા સ્કૂલેથી આવે બપોર પછી, એટલે એને પણ જો રેડી કરવાની છે અને ઠેલા બેલા પેકિંગ કરવાના છે, એવું બધું કામ કરવાનું છે આજે. ચાલો પછી પાછા મળીએ.
જો આપણે નીચે આવી ગયા અને જો રસોઈ પણ બનાવવા માંડ્યા. અહીંયા મૂકી દીધા ભાત અને બનાવવાનું છે જો આખા રીંગણાનું શાક. આખા રીંગણાનું શાક બનાવવાનું છે અને ભાત પણ મૂકી દીધા છે. અને મમ્મી જો મંદિરેથી આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દવાનો ડબલો લઈને બેસી ગયા છે.
બસ એમાં દવા ડબલો હું કરું તઈ?
એમાં કઈ હાલશે નહીં, પીવી પડે એમ દરરોજ. હા,
ડબલો.
એટલે મમ્મી દવા પીવે છે અને આપણે જો રસોઈ બનાવવા મળ્યા ને ઘડીકમાં જો વાતાવરણ ફરી ગયું. જો કેવી અંધારો છે, આમ જો વાદળી ચડી કેવી, આમ અંધારો કેવો આજ ફૂલ અંધારો જો અત્યારે. જો આવશે ને તો દોડાદોડી કરાવશે કપડાં લેવરાવાની. એટલે ફરતો અંધારો છે આજ. અત્યારે પાછો ઘડીકમાં તડકો હતો, સવારે તો તડકો હતો અત્યાર સુધી, અને અત્યારે પાછો વાતાવરણ ચેન્જ થઈ ગયું છે. જો બધું વાદળ હાલીને આવે છે. હવે વયું જાય બધું કે આ બાજુ આવે શું ખબર. કેવો અંધારો છે આમ જો.
એ વાદળી છે.
એ તો કહું છું વાદળી છે, હવે આવે તો આવે ને વહી જાય તો વહી જાય.
એવું છે બધું.
હું કઈ નક્કી ન હોય. ચાલો મમ્મી દવા પી લે ને આપણે આપણું રાંધવા મણી, રસોઈ બનાવવા મણી, નકર ઓલો આવશે એટલે હમણાં ઉતાવળ કરાવશે કીર્તન. એટલે કીર્તન સ્કૂલ માટે રેડી થઈ ગયો છે, યુનિફોર્મ બુનિફોર્મ પહેરીને જો ટકાટક. અને લંચ બોક્સ હવે જો ભરવાનો છે. અને આજ જો નાસ્તામાં બનાવ્યો હતો રોટલીનો ચેવડો બનાવ્યો હતો આપણે, રોટલીનો કડકડીયો ચેવડો બનાવ્યો હતો. અને રાતે જો થેપલા બનાવ્યા હતા, તો આપણે ગુજરાતીઓને તો થેપલા તો હોય જ, કેમ કે જો થેપલા સાંજે બને એટલે બીજે ટક ખાવાના હોય જ, કે આપણે વધારે જ બનાવ્યા હોય. તો ના સવારે નાસ્તામાં પણ જો થેપલા જ ખાધા હતા.
વાય આવે. બીજો ડબ્બો આપો.
ખમો ઉટકી દઉં છું, ઊભી રહે તો કાઢો નહીં તો શું થાય, ઉટકી ન ખાય. દરરોજ આવીને સ્કૂલેથી કાઢીને ખાય.
બીજો આપો. નહીં, બીજો આપો.
બીજો ક્યાં છે અત્યારે અહીંયા?
ઓલો હતો ને પીળો.
ઊભો પીળો ક્યાં છે? એ કઈ નથી પીળો આમાં. બ્લુ કલરનો છે જો નીચે લગભગ ખાંચામાં પડ્યો જો રહ્યો, જોઈ લે.
હઈશે ઓલો.
તો ચાલો આપણે કીર્તનને ફટાફટ લંચ બોક્સ ભરી દઈએ અને આપણે એને માટે રોટલી બનાવી દઈએ. રોટી તપે ત્યાં. અને આપણું દાળ શાક તો બધું જો થઈ ગયું છે. તો કીર્તનને સ્કૂલે જવાનું પણ મોડું થાય છે, તો ચાલો ફટાફટ રોટલી બનાવી દઈએ. તો જો આરાધ્યા મસ્ત સૂતી છે, વાગી ગયા છે 4:15. અને જો સરસ સૂતી છે ને તો એને ઉઠાડવી નથી આપણે. આપણે જો ઠેલો પેકિંગ કરવો છે તો હમણાં બધા ફટા બધું પેકિંગ કરવા મણી, પર્સને બર્સને રેડી કરી દીધું છે. તો આરાધ્યાને હજી સુવા દેવી છે, કેમ કે કારણ કે અમારે કીર્તન આવશે 5:30, પછી 5:45 ઓરું નીકળવાનું થશે. તો ત્યાં સુધીમાં જે આટલું નીચેનું કામ છે એ પહેલાં ફિનિશ કરી આવવી. ત્યાં સુધી આરાધ્યા સૂવે ને ત્યાં સુધી એને સુવા દેવી છે. પછી રાતે તો મોડું જ થવાનું છે, એટલે રાતે મોડું જ સુવાનું છે. તો આરાધ્યાને નીંદર પૂરી થઈ જાય. તો જો આરાધ્યા સૂતી છે ને મસ્ત, તો સુવા દઈએ. ચાલો આપણે નીચે કામ કરી આવવી, થોડું ઘણું કામ છે તો નીચેનું પતાવી આવું, પછી અહીંયા આવીને બેગ પેક કરવાની છે. તો ચાલો એ પણ પેકિંગ કરવા માંડી.
ચાલો, જો આપણે પણ રેડી થઈ ગયા અને જો અહીંયા બેગ પણ પેકિંગ થઈ ગયું છે. હવે જો કીર્તન આવે એટલી જ વાર છે. તો 5 તો વાગી ગયા છે, હમણાં 5:30 કીર્તન આવશે એટલે બસ નીકળવાનું જ છે. અને આપણે પણ જો રેડી થઈ ગયા મસ્ત. અને આરાધ્યા પણ જો ઉઠી ગઈ અને નીચે વહી ગઈ છે તૈયાર થઈને, રેડી થઈને. તો ચાલો, હવે એના પપ્પા પણ આવી ગયા છે, તો હવે ઉપર આવે એટલે જો બસ એ રેડી થાય અને કીર્તન આવે બસ એટલી જ વાર છે. તો પછી પાછા આપણે નીકળવાના છીએ. અને વાતાવરણ પણ જો અત્યારે મસ્ત અંધારો છે, જો અંધારો છે મસ્ત. વરસાદ જો આવે તો બધા નીચે બેસી ગયા છે, જો બધા નીચે બેસી ગયા છે અને આપણે પણ રેડી થઈ ગયા છીએ. આજ તો ધૂળ પણ એટલી આવી છે, જો ઉડી ઉડીને પવન હોય ને એટલે ધૂળ આવે જ તે. તો એવું બધું છે. તો ચાલો પછી પાછા મળીએ. હેલો ગાઈસ, તો જો આપણે નીકળી ગયા છીએ અને પહોંચી ગયા છીએ આટકોટ. તો બધા રેડી થઈ ગયા છે અને જો નીકળી ગયા અને છોકરા બચ્ચા પાલટી જો પાછળ બેસી ગઈ છે. આરાધ્યા, ઠંડી વાય છે? હે આરાધ્યા? અમારા આરાધ્યાને બહુ ઠંડી વાય ગાડીમાં બેહે ને એટલે, એસી ચાલુ હોય ને એટલે એમ કે ઠંડી વાય ઠંડી વાય કર્યા રાખે.
શિયાળામાં ગરમી થાય.
લ્યો, શિયાળામાં ગરમી થાય ને ઉનાળામાં ઠંડી વાય એને. આરાધ્યાનું ઊંધું છે. તો જો અમે નીકળી ગયા છીએ અને હવે પહોંચશું તો હજી તો મોડું થઈ જાય બહુ, એટલે એવું બધું છે. તો જો રસ્તામાં છીએ અત્યારે. મસ્ત અત્યારે વાતાવરણ જો ગ્રીન ગ્રીન થઈ ગયું છે બધું, લીલોતરી. થોડોક વરસાદ થયો ને એટલે રોડ રસ્તા બધા ગ્રીન થઈ ગયા છે, ઝાડવા બાડવા બધા બસ મસ્ત.
હજી નથી ભલા.
અને બધે વાવેલું તે બધું બધે ઉગી ગયું છે. તો આટકોટ પહોંચ્યા છે એવું બધું છે. તો ચાલો આગળ હવે પાછા મળીએ. ચાલો, તો જો આપણે સાંજ થઈ ગઈ છે અને હાઈવે ઉપર છીએ અત્યારે. રાત પડી ગઈ છે. તો હજી તો પહોંચવામાં અમારે લગભગ 10 વાગી જશે કાં? 10 તો વાગી જ જશે.
10 વાગી જાય.
તો અમે જઈએ છીએ ભાવનગર. તો ભાવનગરનો હાઈવે છે અત્યારે ચાલુ. એટલે એલઈડી બેલઈડી જો મસ્ત રોડ થઈ ગયો છે અત્યારે. એટલો કટકો ખાડા ખડબડિયા હતા પણ જો સારો બની ગયો છે એટલો તો મસ્ત રોડ બની ગયો છે. અને ઝાડવા પણ જો મસ્ત થઈ ગયા છે અહીંયા સાઈડના બધા મોટા મોટા. હા બગા હા ખા આરાધ્યા, અંધારામ નહીં દેખાય. જો બે ભાઈ બેન છે પાછળ. આરાધ્યાને ઠંડી જ વાય છે એટલે ઓઢીને બેહી ગઈ છે. કા આરાધ્યા? જો ડ્રાઇવિંગ કરે છે.
એટલે તમે જ કંઈ કરવાનું નથી, તો મારે જ કરવાનું છે ડ્રાઇવિંગ તો.
તો એ તો તમારે જ કરવાનું હોય ને, અમારે થોડુંક કરવાનું હોય, અમારે ખાલી બેહવાનું જ હોય સાઈડમાં.
એટલે કહો, તમારે ખાલી જલસા કરવાના હોય.
હા, તો ચા એ આ વરસાદના હિસાબે આ કેમ બસો.
રોડ માથે ગાયું બહુ બેસી છે. કાલ ઓલું રથયાત્રા છે ને, એની હિસાબે પ્રસાદી પ્રસાદી આપે છે.
હા, ઠીક, એની હિસાબે આ પ્રસાદી આપે છે. હા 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 જો અહીંયા બસ ઊભી રાખે છે અને બધાને જો પ્રસાદી આપે છે, ટ્રક વાળાને બધાને ઊભી જ રાખે છે ગાડીઓ. જો અહીંયા રથયાત્રાની પ્રસાદી આપે છે અંદર બસમાં.
શેની પ્રસાદી છે?
રામાપીર બાપાની.
ઉભો રે, એક મિનિટ, એક મિનિટ, થોડી થોડી થોડી, બસ આવી ગઈ.
જય રામાપીર.
હાલે.
રામાપીરની પ્રસાદી પણ આપણને આવી ગઈ. જો કાલ અષાઢી બીજ છે તો જો અહીંયા બધા ઊભા રહી ગયા છે.
જય રામદેવજી, જીઓ રામદેવજી.
અહીંયા મંદિર લાગે છે રામાપીરનું કા, એટલે હા.
રામાપીરનું મંદિર છે.
તો જો ગાઈઝ, અમારા ગાડી ઉપર આજ ગેટ ગરોળી આવી ગઈ છે. તો ઝીણું એવું બચ્યું છે, પણ જો ઉપર બોનેટ ઉપર આવી ગયું છે ચડીને, અને હવે હટતું નથી. કા આરાધ્યા, કેવું નાનું એવું બચ્ચું છે જો.
વીડિયો એન્ડ કરી નાખજે.
તો જો અમે પહોંચી ગયા છીએ ભાવનગર અને મારા મમ્મીના ઘરે જો હવે પહોંચી ગયા છીએ, ઘરે પહોંચવા આવ્યા છીએ. તો ચાલો આજના વિડીયોનો એન્ડ અમે અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. જય સ્વામિનારાયણ. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે.